પીએમ મોદીનો ગુજરાતમાં ધુઆધાર પ્રચાર. એક અને બે મે પીએમ મોદીનો ગુજરાતમાં પ્રચંડ પ્રચાર છે. બે દિવસ ગુજરાતમાં રોકાશે પીએમ મોદી. બે દિવસમાં પંદરથી વધુ લોકસભા બેઠકો માટે પ્રચંડ જનસભાને સંબોધિત કરશે. ગુજરાતમાં પીએમ મોદી છ સભાઓ ગજવશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને આવરી લેવાશે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગર લોકસભા બેઠક માટે કરશે પ્રચાર. વિશાળ જનસભાને સંબોધિત પણ કરશે, જેમાં એક મે બપોરના ત્રણ કલાકે બનાસકાંઠાના ડીસામાં, બપોરના એટલે કે સાંજે પાંચ કલાકે હિંમતનગરમાં, બીજી તારીખે સવારે અગિયાર કલાકે આણંદમાં, બીજી તારીખે બપોરે એક કલાકે વઢવાણમાં, બીજી મે બપોરના ત્રણ કલાકે જૂનાગઢમાં અને સાંજે પાંચ કલાકે જામનગરમાં જનસભાને સંબોધિત કરશે. આ છ જનસભાઓથી પંદર લોકસભા બેઠકને આવરી લેવાશે. તો બે દિવસનો ગુજરાત પ્રવાસ પીએમ મોદીનો, પરંતુ બે દિવસમાં જે છ જનસભા સંબોધિત કરવા જઈ રહ્યા છે તેનાથી છવ્વીસમાંથી પંદર લોકસભા સીટોને આવરી લેશે. ઉત્તરથી લઈ સૌરાષ્ટ્રમાં જે રીતે જનસભાને સંબોધિત કરશે, મધ્ય ગુજરાતમાં પણ તેમની જનસભા છે. નકલી વિડીયો બનાવી વાયરલ કરવા અંગે ધરપકડ. અમદાવાદ સાયબર ક્રાઇમે બે આરોપીઓની ધરપકડ કરી છે. ભાષણના વિડીયોને તોડી મરોડી વાયરલ કર્યો છે. ફેસબુક પર નકલી વિડીયો મૂકવામાં આવ્યો હતો અને સતીશ વણસોલ, આરબી બારૈયા નામના આરોપીની ધરપકડ કરાઈ છે. સતીશ વણસોલા અને આરબી બારૈયા રાજકીય આગેવાન છે. વિડીયો કોનાથી એડિટ કરાયો તેની પણ તપાસ ચાલી રહી છે. અમદાવાદ સાયબર ક્રાઇમના મતે આરોપીએ એડિટ વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો હતો. જો કે કોણે એડિટ કર્યું તે અંગે તપાસ ચાલુ છે. તેલંગાણામાં અમિત શાહની સભા હતી અને તેનો નકલી વિડીયો બનાવી વાયરલ કરાયો છે. પોલીસના મતે બંને આરોપીઓના બેકગ્રાઉન્ડ રાજકીય છે. હાલમાં બંને આરોપીઓના ફોન એફએસએલમાં મોકલાયા છે. તો અમિત શાહનો અસલી અને નકલી વિડીયો બંને અમે આપને બતાવી રહ્યા છે, જેમાં તોડી મરોડીને આ વિડીયો એટલે કે એડિટ કરીને પોસ્ટ કરવામાં આવ્યો છે અને ખોટી માહિતી ફેલાવવાનો હેતુ હોઈ શકે છે. જોકે આ અંગે તપાસ ચાલી રહી છે. પૂછપરછ કરવામાં આવશે કે કોના કહેવાથી આ કરવામાં આવ્યો છે. જે પણ બંને વ્યક્તિઓના નામ સામે આવ્યા છે, બંનેને પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ વધુ વિગતો પણ સામે આવી શકે છે. પરંતુ બેકગ્રાઉન્ડ રાજકીય છે તે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વિડીયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો. એડિટેડ વિડીયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને ગ્રુપ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વિડીયો એમને મળ્યો છે. એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના, અને બંને જણ રાજ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.
અરવલ્લીના મોડાસામાં યોજાયેલ સહકાર સંમેલનમાં કોંગ્રેસમાં ભડકો થયો છે. ધનસુરા અને બાયડના કોંગી અગ્રણીઓ ભાજપમાં જોડાયા છે. સહકાર સંમેલનમાં બસોથી પણ વધુ કોંગી અને આપના કાર્યકરો બીજેપીમાં જોડાયા છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ તમામને કેસરીઓ ધારણ કરાવ્યો છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ મનહરસિંઘે કર્યો છે કેસરીઓ. ધનસુરા, બાયડ તાલુકાના સરપંચો, પૂર્વ ડેલિગેટ્સ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો ભાજપમાં જોડાયા છે. આ પાર્ટીની ધનસુરા તાલુકાની આખી સમિતિ ભાજપમાં જોડાઈ છે.
ભારતીય જનતા પાર્ટીમાં આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં જે એમના વિકાસના કાર્યો એમને જે કર્યા છે, એ વિકાસના કાર્યો અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટેની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમની વિચારધારા સાથે હું એમની વિચારધારા સાથે આજે જોડાઉં છું.
સહિત સો જેટલા કાર્યકરો આજે ભારતીય ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જે લોકોને પક્ષમાં ખૂબ જ અવગણના થતી હતી, નારાજ હતા અને બીજું કે એમની અવગણના ખૂબ થતી હતી.
વિકાસના કાર્યોમાં કાર્યકર્તાઓ તરીકે કોઈ દેખરેખ નહોતું રાખતું, ને એટલા કાર્યકરોનું કોઈ હતું નહીં.
કેટલા કાર્યકર્તા સુધી જોડાયા?
કેટલા કાર્ય?
સો જેવા.
સો.
વિશ્વકપ માટે ભારતીય ટીમની થશે જાહેરાત. આજે અમદાવાદમાં બીસીસીઆઈના ટીમ સિલેક્ટર્સની મળશે બેઠક. આજે બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ સાથે કરશે બેઠક. સિલેક્ટર્સ સેક્રેટરી જય શાહ સાથે બેઠક કરશે. બેઠક બાદ ટી ટ્વેન્ટી વિશ્વકપ માટે ભારતીય ટીમની કરશે જાહેરાત. રોહિત શર્માની કેપ્ટનશીપ હેઠળ ભારતીય ટીમની જાહેરાત થશે. વાઇસ કેપ્ટન માટે હાર્દિક પંડ્યા અને રિષભ પંત રેસમાં છે, તો વિકેટકીપર માટે સંજુ સેમસન, રિષભ પંત અને કેએલ રાહુલ પણ રેસમાં છે. તો આજે બેઠક મળવાની છે, સિલેક્ટર્સની બેઠક મળશે જય શાહ સાથે. આજે બેઠક છે ટી ટ્વેન્ટી વિશ્વકપ માટે ટીમ સિલેક્ટર્સની બેઠક છે.
સુરતમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાતા ભાજપમાં નારાજગીના સૂર ઉઠ્યા હોવાની ચર્ચા વહેતી થઈ છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ચોખવટ કરતા કહ્યું છે કે પાર્ટી જે પણ નિર્ણય કરે તે મને શિરોમાન્ય છે. મને કોઈ નારાજગી નથી, પરંતુ મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો છું. હું મારા સિદ્ધાંત નહીં છોડું. મહત્વનું છે કે ભાજપમાં ભરતી મેળામાં કુમાર કાનાણી અળગા રહ્યા હતા અને જેને લઈ ભાજપમાં નારાજગીનો ગણગણાટ શરૂ થયો છે. ત્યારે હાલ કાનાણીએ કોઈ નારાજગી ન હોવાની સ્પષ્ટતા કરી છે.
કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે, એ કોઈ નારાજગીનો વિષય નથી, પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે. એ મારા વ્યક્તિગત સિદ્ધાંતનો વિષયને કારણે હું હાજર નથી. મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિની અંદર. રાજનીતિ અંદર રાજકારણમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું, પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું.
ક્યારે ચોમાસું બેસી શકે? કાળઝાળ ગરમી વચ્ચે દરેક ખેડૂત અને સામાન્ય જનતાને આ જ સવાલ થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલના મતે ગુજરાતમાં આ વખતે સમય કરતા વહેલું ચોમાસું બેસી શકે છે અને હવે ચોમાસા માટે કરી દો તૈયારી. સમય કરતા વહેલું ચોમાસું બેસવાનું અંબાલાલ પટેલનું અનુમાન છે. અંબાલાલે ન્યૂઝ એટીન ગુજરાતી સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે મે મહિનામાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. જો કે બંગાળના ઉપસાગરમાં દસથી ચૌદ મે વચ્ચે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે. સામાન્ય રીતે ચોમાસું આંદામાન નિકોબારમાં બેસી ગયા બાદ આગળ વધતું હોય છે અને દેશમાં કેરળથી ચોમાસાની શરૂઆત થતી હોય છે. જો કે અંબાલાલના મતે આ વખતે આંદામાન નિકોબારમાં સત્તરથી ચોવીસ મે વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે અને ત્યારબાદ કેરળમાં ચોમાસું એક જૂન પહેલા બેસવાનું અનુમાન છે. કેરળમાં ચોમાસું સમય કરતા વહેલું બેસી જવાનું અનુમાન છે. જો કે કેરળમાં બેસી ગયા બાદ મુંબઈ અને ત્યારબાદ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતના ભાગમાંથી ચોમાસાનું આગમન થતું હોય છે. ગુજરાતમાં આઠથી ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે.